ધીરજ સાહેબરાવ ગોસાઈને ઝડપી પાડી તેની પાસેથી બે પિસ્ટલ તથા એક દેશી કમંચો અને અગિયાર જૂતા તથા મોબાઈલ કબજે કર્યા હતા તેની પૂછપરછ કરતા ચોકબજાર વિસ્તારમાંથી ભરત ઉર્ફે પટ્ટી છગન મેવાડા ઝપી પડ્યો હતો અને તેની પાસેથી લોડેડ પિસ્ટલ તથા ત્રણ મોબાઈલ કબજે કર્યો હતો તો આરોપીઓને પૂછપરછ કરતા જણાવ્યું હતું કે મનુડાયા અને સૂર્યા મરાઠી ગેંગ વચ્ચે ગેંગ વોર ચાલી હતી અને મનુડાયા સાથે ફરતો હોય તેથી સૂર્યા મરાઠીની પણ તેની સાથે દુશ્મનાર્થ હોય અને સૂર્ય મરાઠીની હત્યા કર્યા બાદ સૂર્યા મરાઠીના માણસો તેની પર હુમલો કરે તો પોતે પણ તેઓ પર હુમલો કરે તે માટે હથિયારો મંગાવી રાખ્યા હોવાની કબુલાત કરી હતી હાલ તો એ સોજી એ બંને ની વધુ તપાસ હાથ ધરી છે જે ડિસેમ્બર નું એસોજી નું પેટ્રોલિંગ ચાલુ તે દરમિયાન પ્રાણના સોસાયટી વેટ ધીરજ સાહેબ ગોસાઈ જે વ્યક્તિ છે એની પાસે હથિયાર છે એ માહિતીને આધારે ત્યાં એના ઘરે રેડ કરતા એની પાસેથી બે પિસ્ટલ અને એક દેશી તમંચો અને અગિયાર જીવતા કારતુસ મળી આવ્યા ત્યારબાદ એ વ્યક્તિની પૂછપરછ કરતા ભરત ભટ્ટી ઉર્ફે મેવાડા જે ગુનાઇત ઇતિહાસ પણ ધરાવે છે તો તેના ઘરે ચેક કરતા તેને ઘરેથી એક લોડેડ પિસ્ટોલ અને ત્રણ કારતુસ મળી આવ્યા છે ને એ બંને આરોપીઓને ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે